નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા. Khetini vatu તેમજ ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે વાત કરવાની છે માછલીના ખાતર વિશે. તો એ માછલીનું ખાતર છે શું, એમાં શું આવે છે, એમાં ક્યાં ક્યાં તત્વ હોય છે, એને વાપરવાનું કઈ રીતનું હોય છે, એને વાપરવાથી શું બેનિફિટ થતો હોય છે, અને બીજું કે એમાં રોગ ઓછો કેમ આવતો હોય છે, એમાં ઉગાવો એટલે કે નિંદામણ કેમ ઓછું ઉગતું હોય છે. તો આજે એ ટુ ઝેડ આપણે વાપરવાથી શું શું બેનિફિટ થાય એ ખાસ આપણે આજે આ વિડીયોની અંદર વાત કરવાની છે. તો વાપરવાથી ખેડૂત મિત્રો ખાસ શું ફાયદો થતો હોય છે, તો વાત કરીએ તો જમીનના પોષક તત્વોને વધારવામાં કામ કરે છે. તો પોષક તત્વ કઈ રીતે વધે કે જો કે એ ઓર્ગોનિક એક ખાતર છે. ખાતર કોઈ પણ આપણે જે ખેડૂત મિત્રો વાપરતા હોય તો એમાં પોષક તત્વો તો હંમેશા હોય જ છે. તો એમાં ખાસ ક્યાં ક્યાં પોષક તત્વો હોય છે તો વાત કરીએ તો નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ આપણે તો રેગ્યુલર આપણે જે વાપરવી છે એ તો એમાં હોય જ છે. અને એના સિવાય એટલે કે આ સૂક્ષ્મ તત્વો, સૂક્ષ્મ તત્વ ક્યાં ક્યાં હોય છે તો ખેડૂત સૂક્ષ્મ તત્વની વાત કરીએ તો આપણે જે આમ ગણો ને તો બધા આપણે ખાતરમાં સોળ તત્વોની જરૂર પડતી હોય છે. એમાંથી આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ ત્રણ એ અને બીજા બધા કરી મળી અને સોળ તત્વો હોતા હોય છે. એમાં તમે ગણો તો લગભગ એમાં તત્વો બધા આવી જતા હોય છે, જે જેમ કે બોરોન, કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર એટલે કે A to Z copper, iron બધા તત્વોમાંથી મળી જતા હોય છે. એટલે એક વસ્તુ વાપરવાથી આપણે ગણો ને તો બધા તત્વો મળી જતા. જેવી રીતે આપણે કે દેશી ખાતર વાપરવી છે તો એમાં કેમ આપણે કહેવી છે કે સોળે સોળ તત્વો મળી જાય છે. પણ અત્યારે ખેડૂત મિત્રો દેશી ખાતર આપણે લેવું પોસિબલ પણ નથી, કારણ કે અત્યારે ઢોર કોઈને આપણે રાખવાના નથી એટલે ખાતર પણ મળવાનું નથી. અને જો કદાચ મળે તો પણ કેવડું મોંઘું મળે છે. તો કે અત્યારે ગામડાની અંદર આપણે બે હજાર પચીસોની લારી આવે છે, તો આપણે બે હજાર પચીસોની લારી આવે તો વીઘે કમસે કમ બે લારી આપણે નાખીએ તો કેવડો ખર્ચો થઈ ગયો. તો કમસે કમ માનો તમે ત્રણ ચાર હજાર રૂપિયાનો ખર્ચો ચડી ગયો. છતાં આપણે ખર્ચો કરવા છતાંય આપણે ખાતર મળતું નથી. જો મળતું હોય તો ખર્ચો પણ ખેડૂત કરવા તૈયાર છે, પણ અત્યારે હાલમાં ઢોર રાખતા નથી એટલે ખાતર મળતું નથી. તો એમની જગ્યાએ જો આ મછલીનું ખાતર એટલે કે માછલીનું ખાતર જો વાપરવામાં આવે ખેડૂત મિત્રો તો એક સારો બેનિફિટ થતો હોય છે. કારણ કે દેશી ખાતર તરીકે દેશી ખાતર થઈ ગયું, કારણ કે આમાં ઓર્ગોનિક કાર્બન પણ સારો મળતો હોય છે જે દેશી ખાતરમાં મળે ને એની ઘોડે, અને કોસ્ટલી પડતું હોય છે એટલે કે આપણે ખેડૂતને પોસાય. કારણ કે આપણે તમે દેશી ખાતર જે વાપરવા જાઓ તો બે લારી લો તો તમને ખ્યાલ જ હોય કે આપણે જે વાત કરી એ રીતે એ ચાર એક હજાર રૂપિયાની આજુબાજુ ખર્ચો ચડી જતો હોય છે. કારણ કે બે લારી બે હજાર રૂપિયાની ગણો તો પણ ચાર હજાર થઈ જતા હોય છે. તો આપણે આમાં કદાચ આપણે એકથી એકથી બે બેગ વાપરવાની હોય છે, પણ આપણે કાલો બે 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 બેગ વાપરીએ એટલે હું એક છે તમને ભાવ નથી કહેતો, પણ હું તમને એક દાખલા તરીકે વાત કરું છું કે કે હાઈસમાં હાઈસ માનો કે હજાર રૂપિયા બેગનો ભાવ હોય તો આપણે બે બેગ વાપરો તો પણ બે હજાર રૂપિયાનો ખર્ચો વીઘે થયો. તો બે હજારનો ખર્ચો થયો. આપણે દેશી ખાતર તો આપણે ચાર હજારનું થાય છે, આ એની સામે બે હજારનો ખર્ચો થાય છે. પણ છતાં એની કમ્પેરિઝનમાં તમે ગણો ને તો દેશી ખાતરમાં શું પ્રોબ્લેમ થાય છે અને આમાં શું પ્રોબ્લેમ થાય એ તમને ખાસ વાત કરું તો કે માછલીનું ખાતર વાપરવાથી એક તો બેનિફિટ એ છે કે એમાં રોગ ઓછો આવે છે. કારણ કે એની છે જે વાઇસ આપણે જેને કહેવાય ગંધક કહેવી જેને, એના વાઇસીસના હિસાબે અમુક રોગ એવા હોય છે કે એને વાઇસ ન ગમતી હોય, એના હિસાબે એ વાપરેલું હોય એ જગ્યાએ આવે છે ઓછું. અને બીજું કે આની અંદર નિંદામણ ઓછું કે હવે ખેડૂત મિત્ર એમ થતું હોય નિંદામણ ઓછું કે શા માટે કે તો કે જો આપણે દેશી ખાતર લેવી એ જો કે આપણે કોઈ પણ જગ્યાએ ઉથરેટી કરતા હોય તો ત્યાં નિંદામણ ઉગતું હોય એટલે મિક્સિંગ થતું હોય એટલે એના હિસાબે નિંદામણ ઉગતું હોય, આમાં એ વાપરવાથી એ ન ઉગે એટલામાંથી નિંદામણ ઓછું થતું હોય છે. આપણે ઘણા ખેડૂત મિત્રને એમ થાય કે આમાં લખેલું હોય કે ભાઈ નિંદામણ ઓછું થાય તો નિંદામણ શા માટે ઓછું થાય? તો કે દેશી ખાતરમાં નિંદામણ હોય મિક્સિંગ, આમાં નિંદામણ ન હોય એટલા માટે ઓછું થતું હોય છે, બીજું કોઈ રીઝન નથી. અને બીજું કે આ વાપરવાથી જો જમીનનો કાર્બન તમારો પૂરો મળશે ને તો પીએચ પણ વેલ્યુ નીચે આવશે. કે આપણે માનો અત્યારે તમે ગણો તો પાણી પણ અત્યારે ઊંડા તળમાંથી આપણે જે બહાર કાઢીએ છીએ એમાં એસિડનો ભાગ પણ આવતો હોય છે, કારણ કે તમે જોઈ જોજો કે સારી વળી જતી હોય છે, કારણ કે તેજાબી પાણી હોય ને એ ટાઈપનું પાણી હોય છે. તો આ વાપરવાથી જમીનનો જો કાર્બન જો આપણે કંટ્રોલમાં રહે ને તો પણ ઘણો બેનિફિટ થતો હોય છે. તો એમાં આપણે ખાસ કરીને એમિનો એસિડ છે, હોમિયોગ્રોથિક છે, એનું પણ તત્વ આવતું હોય છે, જેથી કરીને આપણે તમને ખ્યાલ હોય કે એમિનો એસિડ જ્યારે વાપરીએ ત્યારે ગ્રોથ વૃક્ષનો વધારે થતો હોય છે. એ જ રીતે કે તમે આ જે વાપરેલું હોય તો એ તમે ગણો ને તો એનું ગ્રોથ એટલે કે ઝાડવે ને બધી રીતે નબળું ન રહે. અને બીજું ખેડૂત મિત્રો કે જે આપણે મરઘીનું ખાતર લેવી છે, અળસિયાનું ખાતર લેવી છે, એ જો ખાતર બધા સારા જ છે, કોઈ ખરાબ ન હોય, પણ એને કમ્પેરિઝનમાં આમાં એમાં માનો કે આપણે મુરઘીનું જે સરકનું ખાતર લેવી ને એમાં જે વાઇસ આપણે મતલબ દુર્ગંધ જે આવતી હોય ને એટલે એમાં દુર્ગંધ નથી આવતી. અને બીજું કે આ પહેલાં પછી આની દુર્ગંધ આવતી હોય છે કે આપણે જમીનમાં વાવ્યા પછી, કારણ કે એ ભીનું થાય પછી દુર્ગંધ આવે, એ દુર્ગંધ જે આવે એ તો જમીનમાં ફેલાઈ જતી હોય છે, જેથી કરી અને આપણે જમીનની અંદર રોગ પણ ઓછો આવે છે. કારણ કે ખેડૂત મિત્ર આપણે કીધું હોય ને કે આ વાપરવાથી રોગ ઓછો આવે, તો કે એ દવાનું કામ કઈ રીતનું કરે? તો દવાનું કામ ન કરે, પણ એની જે અમુક એવી ગંધક હોય કે એના હિસાબે જે જીવાત હોય, જે સૂક્ષ્મ આપણે સૂક્ષ્મ પ્રકારની જીવાત, એને એવા દુર્ગંધ ન ગમતી હોય એટલા માટે એ આપણા ખેતર છોડી અને જતી રહેતી હોય છે. એ રીતે પણ એક દવાનું પણ કામ કરી શકે છે. તો ખાસ ખેડૂત મિત્રો, આ મચ્છીનું ખાતર કોઈ પણ ખેડૂત મિત્રને વાપરવું હોય તો નીચે આપણે હેલ્પલાઇન નંબર આપેલો છે, વધુ માહિતી જોતી હોય તો એમાં નીચે ફોન પણ કરી લેવો, જેથી કરી અને તમને પણ ખ્યાલ આવે ભાઈ આપણે મચ્છીનું ખાતર વાપરવું જોઈએ કે ન વાપરવું જોઈએ. અને મારી દ્રષ્ટિએ તો અત્યારે ખેડૂત મિત્રો ગણો ને તો મછલીનું ખાતર વાપરવામાં કોઈ વાંધો નથી. અને જે આ વસ્તુ કેવી છે, જે ઓર્ગોનિક કરતા હોય એ પણ વાપરી શકે અને જે કેમિકલ બેઝ કરતા હોય એ પણ વાપરી શકે, કારણ કે એવું નથી કે આમાં ઓલા વાપરી શકે ઓલા ન વાપરી શકે. અને ઓર્ગેનિક વાળાને તો માટે ગાંઠને સારું કે આપણે ખાતર દેશી ન મળતું હોય તો આ પણ વાપરી શકે. તો ફાઇનલી આ રીતે આપણે આનો બેનિફિટ થતો હોય છે માછલીનું ખાતર વાપરવાથી. અને તમે કોઈ પણ ખેડૂત મિત્રો જો વાપરતા હોય અને કેવો બેનિફિટ રહેશે નીચે કોમેન્ટમાં કરજો, જેથી કરી કારણ કે બીજા ખેડૂતને વાપરવું હોય તો એક એનું ઉદાહરણ મળે કે ખરેખર વપરાય કે ન વપરાય. તો ફાઇનલી કોઈ પણ ખેડૂત મિત્રને પણ લેવું હોય તો આપણે નીચે પણ નંબર પણ આપેલા છે, તો એમાં સંપર્ક પણ કરવો. તો બસ આજે આટલું, નમસ્કાર.